અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે અમને લગાડવા દેતા નથી તો અમે લોકો જવાનું કા આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને અને હીરા ઘસવા જઈએ તો પણ મંદિર છે તો અમારે જવાનું કા નાના માણસોને એ કમાવાનું કાથી અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો અમારી લેડીઝ લોકની ઘરે કોઈ કમાવાનું નથી અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે ખાલી રવિવારે પૂણાપટ્ટી અમે કમાવીએ છીએ એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી અને ઘરના હપ્તા અમારા ચાલે છે ગાડીના હપ્તા ચાલે છે અમારી જિમ્મેદારી કોણ લેશે અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને નાના નાના છોકરા છે જવાનું કા અમારા લોકોએ આજે અમે દસ પંદર વર્ષથી અમે પચાસ રૂપિયા ભાડું ભરીને અહીંયા અમે લગાડીએ છીએ તમારે જવાનું કા અમને અમારી બજાર ચાલુ કરાવ અમારી એક જ માન છે બધી લેડીસ સુધી કે અમારી બજાર ચાલુ થવી જોઈએ અમે ગવર્નમેન્ટ એક જ રિક્વેસ્ટ કરે છે કે નાના માણસો ધંધો ચાલુ કરો અમે નાના માણસો જઈએ કા અમે મરી જઈએ આઈએ ગાડી અમે આત્મહત્યા કરી લઈએ જઈએ કા બે લોકો